કા ભાઈ?
આવ આવ ગિલા.
ભાઈ, હમણાં કઈ કામ નથી મળ્યું, કઈ કામ બામ દે.
કામ તો મારી પાસે ઘણાય હે, બોલ તું તારે કયું કામ કરવું હે? જેવું કામ એવા પૈસા.
એવું હે એમ ને? તો કોકના ટાંગા ભાંગવા હોય તો કેટલા પૈસા?
ટાંગા ભાંગવાના દસ હજાર રૂપિયા.
કિડનેપ કરવાના કેટલા પૈસા?
અને કોકને તું કિડનેપ કરી આય ને તો પચાસ હજાર રૂપિયા.
તો કોકને મારી નાખો એના કેટલા પૈસા?
અને જો તું કોકનું મર્ડર કરી નાખ તો લાખ રૂપિયા.
તો તો મારે મર્ડર જ કરી નાખવું હે.
હા તો કાંઈ વાંધો નહીં, તું મર્ડર કરી નાખ, જેવું કામ થાય તી ભેગા તને પૈસા મળી જશે. અમિત, હથિયાર આપી દે.
કોને મારવો હે ઈ કયો.
હાલ તને અમે દેખાડી જાય. એલા અમને નથી મારી નાખવાના, મારવાનો હે ની આયા હે માણા. જો માં ઓલા પણ ખંડેર પાસે ઓલો માણાજી ફોનમાં વાત કરે ને, એને તારે હાવ મારી જ નાખવાનો હે.
શું હે તારે?
કાંઈ નહીં ભાઈ, હું તો આ ખડ વાઢવા આવ્યો હો.
વાહ બાપા વાહ, આ વખતે ફુલાવર બહુ સારું થયું હે અને આ વેચશી ને એટલે બહુ ઝાઝા પૈસા આવશે. શું કહેવાનું થાય તમારું?
હા, આમાં મહેનત એવડી થઈ છે. આ
હા બાપા, ઈ તો હે, મહેનત તો થઈ જ હોય ને, એમનેમ થોડું થાય કાંઈ.
આ તો તમારે તૈયાર ઉપર આવીને કહી દેવું છે કે ફુલાવર બહુ સારું થયું છે.
બાપા, આ વેચશી એટલે પૈસા બહુ એટલે બહુ ઝાઝા આવવાના હે આ વખતે, અને ભાવ એવો હે ને એટલે.
એક જ આઈસર જેવું થાય છે.
તો એક કામ કરી, વેચીને ત્યારે એક સિક્સટીન પ્રો મેક્સ મને લઈ દેજો.
બાપ દાદા વયા ગયા સાદા સાપુ વાળા ફોન વાપરી વાપરીને, સેમસંગ ને નોકિયા ને માઇક્રોમેક્સ ને અત્યારની પ્રજાને સિક્સટીન પ્રો મેક્સ. તમારો ડોહા આમાં ભાઈ ખાતર નાય નો વધે.
હશે બાપા.
વયો જા.
ભાવલા, અરે તું ભણવામાં ધ્યાન દેજે, બાકી કામ કરે કાંઈ ભેગું નથી થવાનું.
હા બાપા.
આ જો હું કામ કરતો ને કાંઈ ભેગું ન થયું.
કાંઈ વાંધો નહીં બાપા, તમે ઉપાધિ ન કરો, હું બેઠો હું ને.
અરે ઈ જ ઉપાધિ હે.
અરે ઈ ઉપાધિ તમે ન કરો, કીધું તો ખરા તમને મેં.
હા તો વાંધો નહીં, બાકી ખર્ચામાં મેં તને કાંઈ ઘટવા નથી દીધું. તે એમ કીધું મારે મોબાઈલ લેવો છે, તો મેં તને મોબાઈલ લઈ દીધો પાંચસો બાર ટીબી.
અરે બાપા, પાંચસો બાર ટીબી નહીં, જીબી.
આઈ જી હોય. અને તારે કોલેજે જવામાં આઘું પડતું હતું તો મેં તને લાખ રૂપિયાની ગાડી લઈ દીધી.
અને ગાડીથી યાદ આવ્યું, તારી ગાડી ક્યાં?
અરે બાપા, મારી ગાડી તો મારો ભાઈબંધ લઈ ગયો હે.
તને ના નથી પાડી જેને ને તેને ગાડી દેવાની?
અરે બાપા, તમે ઈ કઈ ઉપાધિ ન કરો, ગાડીને કાંઈ ન થાય, હમણાં જ આવતો જઈશે.
ભાઈ.
હા, આવ્યો, જોયું ને બાપા? અને ભાઈ, ગાડી ક્યાં મૂકી મારી?
પણ ભાઈ.
રોસ ને તું, આ તમારા ભાઈબંધ મોરો નોખો કરીને આવ્યો ને.
અરે બાપા, તમે ઈ કઈ ઉપાધિ ન કરો, મોરો અઢીસો રૂપિયાનો જ આવે અને ખાલી મોરો જ તૂટી ગયો હે.
અરે ભાઈ, ગાડી તો આખી ભાંગી ગઈ છે, ખાલી બે ઇન્ડિકેટર જ વૈધા હતા, એટલે હું રસ્તામાંથી મોરો લઈને બે ઇન્ડિકેટર આમાં ફિટ કરીને આવ્યો. હાલે ભાઈ.